શ્રોતા મિત્રો, આજે બે હજાર ચોવીસનો પ્રથમ વર્ષ, પ્રથમ દિવસ, પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ, અને આ સંસ્થાએ વિચાર્યું કે આ બે હજાર ચોવીસને સેવાકીય પ્રોજેક્ટથી આપણે આવકાર આપીએ. અને આજે આ સંસ્થા અઠ્યાવીસ બે ઓગણીસો ત્રાણું એટલે એકત્રીસ વર્ષ પૂર્ણ થવાની તૈયારી છે, ત્યારે આ સંસ્થાના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ શાહ, જેમના દીકરી સીમાબેન નૈનેશભાઈ શાંતિલાલભાઈ નાગડા, જેઓ ગાંધીધામમાં રહે છે, એમણે આ કાંસ્ય થાળીના જે ત્રણ મશીનો છે એ ડોનેટ કર્યા છે. અને આ ત્રણ મશીનો લોકોને કેમ, જે વાડીભાઈ અને અરવિંદભાઈ જે વાત કરી, પચીસ જેટલા ફાયદાઓ છે અને માંડવીની લગભગ પાસઠ હજારથી વધુ જનમેદની છે, એને કેમ ઉપયોગી થાય એના માટે હમણાં જ અમારા ટ્રસ્ટી મંડળની મિટિંગ મળી અને એમાં શાંતિલાલભાઈ ગણાત્રા, પ્રતાપભાઈ અમારા ખજાનચી, સુલતાનભાઈ, એમને નક્કી કર્યું કે પહેલી જાન્યુઆરીથી પંદરમી જાન્યુઆરી સુધી નિઃશુલ્ક કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર અહીં સેવા આપવામાં આવશે. આ જે મશીન છે ત્રણ પ્રકારના છે, અરવિંદભાઈ એની વાત કરી, રિપીટેશન નથી કરતો. એ ત્રણ પંદર દિવસ સુધી નિઃશુલ્ક અપાશે અને ઓટોમેટિક મશીન, એની કોઈ આડઅસર નથી અને ખૂબ જ મોટા ફાયદા થાય. અને અમારા ડોક્ટર રાણા સાહેબ અને સરોજબેને પણ સંસ્થા માટે ખૂબ ભોગ આપ્યો છે અને અત્યારે સમગ્ર ટ્રસ્ટીના સહિયારા પ્રયાસોથી આ સંસ્થા ખૂબ આગળ વધી રહી છે. એટલે અમારી એક વિનંતી છે કે માંડવીની જનતા વધુ ને વધુ લાભ લે, જેથી લોકોને વધુ ને વધુ ફાયદો થાય એમ અમે ઈચ્છીએ છીએ. જે કંઈ ફાયદો થાય છે, અરવિંદભાઈ જે વાત કરી કે પચીસ જેટલા ફાયદા થાય છે, પણ એ પચીસ ફાયદા છે એમાં જે મુખ્ય ફાયદાઓ છે એની વાત કરી દઉં તો લોકોને ખ્યાલ આવે કે આ જે મશીન છે એનાથી કયા પ્રકારના ફાયદા થાય છે, જેથી આપણે ત્યાં જવા માટેનું વિચારી શકીએ. એક જ મિનિટ, તમને સમજાવી દઉં. હવે આ જે મશીન છે ને એનું નામ છે કાંસ્ય થાળી એક્યુ પોઈન્ટ. એક્યુપ્રેશરનો પોઈન્ટથી આમાં જોઈન્ટ થાય છે અને આ જે ચૌદ પ્રકારના ફાયદાઓ છે એ ઘણા બધા ફાયદા છે. અમે બોર્ડ પણ લગાવવાના છીએ. અને સ્ત્રીઓની જે વાત કરીએ તો એ સ્ત્રીઓના વાળ છે એ પણ ઉતરતા નથી, નબળાઈ આવે છે નબળાઈ નથી આવતી અને આંખનો તેજ પણ વધે છે. અનેક ફાયદાઓ, પચીસ જેટલા ફાયદા અરવિંદભાઈ જે વાત કરી એ પચીસ જેટલા ફાયદાઓ આ મશીન સારવારથી થાય છે. એટલે અમારી વિનંતી એક જ છે, માંડવીના લોકો વધુને વધુ લાભ લે, જેથી લોકોને જે કંઈ તકલીફ થાય એ ન થાય. અને પછીની વાત કરું તો પંદર દિવસ નિઃશુલ્ક છે અને પછી સોળમી જાન્યુઆરીથી એક દિવસની સારવારના રૂપિયા ત્રીસ લેવામાં આવશે અને આખો મહિનો જેને સાથે એક સાથે રૂપિયા આપવાના હોય એના રાહત માટે પાંચસો રૂપિયાનો ચાર્જ રાખશું, જેથી લોકો ઓછા ભાવે. અમારો નફાનો કોઈ ઉદ્દેશ નથી, પણ લાઇટ બિલ હોય, એને ટિશ્યુ પેપરથી પગ સાફ કરવા પડે, આ બધાનો જે સામાન્ય ખર્ચ થાય છે એ ત્રીસ રૂપિયાથી અમે સારવાર આપશું. અને આ પંદર દિવસ સંસ્થાનો ટાઈમ પણ તમને કહી દઉં, સોમથી શનિવાર સુધી એનો સમય રહેશે સવારના નવથી એક અને સાંજે ચારથી સાત. આ સમય દરમિયાનમાં લોકો અહીં આવી શકે છે અને વધુને વધુ લાભ લે એમ અમે ઈચ્છીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.